બી શ્રીનિવાસન બન્યા એનએસજીના નવા ડીજી, સરકારે સત્તાવાર આદેશ જાહેર કર્યા. અગાઉ શ્રીનિવાસન બિહાર પોલીસ એકેડમી રાજગીરના ડિરેક્ટર તરીકે કામ કરી ચૂક્યા છે. શ્રીનિવાસને જમ્મુ અને કાશ્મીર પોલીસના વિશેષ મહાનિર્દેશક નિયુક્ત નલિન પ્રભાતનું સ્થાન લીધું છે. સરકારે તેના સત્તાવાર આદેશમાં કહ્યું કે બી શ્રીનિવાસનની નિમણૂક 31 ઓગસ્ટ 2027 સુધી રહેશે. આ પહેલા તેઓ ઘણા મહત્વના પદો પર કામ કરી ચૂક્યા છે. એનએસજીની કમાન હવે વરિષ્ઠ આઈપીએસ અધિકારીને સોંપવામાં આવી છે. બી શ્રીનિવાસનને નેશનલ સિક્યુરિટી ગાર્ડ એનએસજીના મહાનિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. શ્રીનિવાસન 1992 બેચના બિહાર કેડરના આઈપીએસ અધિકારી છે અને સરકારે તેમની નિમણૂક અંગે સત્તાવાર આદેશ જાહેર કર્યો છે. બી શ્રીનિવાસને જમ્મુ અને કાશ્મીર પોલીસમાં વિશેષ મહાનિર્દેશક તરીકે સેવા આપી હતી, જ્યાં તેમણે રાજ્યમાં સુરક્ષાની સ્થિતિને સંભાળવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સિવાય તેઓ બિહાર પોલીસ એકેડમી રાજગીરના ડાયરેક્ટર તરીકે પણ કામ કરી ચૂક્યા છે. આ પદ સંભાળતી વખતે તેમણે પોલીસ તાલીમ અને સુધારા માટે અનેક નવી પહેલો શરૂ કરી. એનએસજીના ભૂતપૂર્વ મહાનિદેશકને જમ્મુ એન્ડ કાશ્મીરની જવાબદારી સોંપવામાં આવી. તમને જણાવી દઈએ કે એનએસજીના પૂર્વ ડાયરેક્ટર જનરલ નલિન પ્રભાતને જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ બનાવવામાં આવ્યા બાદ એનએસજી ડાયરેક્ટર જનરલનું પદ ખાલી હતું. 1992 બેચના આંધ્રપ્રદેશ કેડરના આઈપીએસ અધિકારી નલિન પ્રભાતને જમ્મુ અને કાશ્મીર પોલીસના નવા વિશેષ મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમણે 30 સપ્ટેમ્બરના રોજ વર્તમાન ડીજીપી આર આર સ્વેનનું સ્થાન લેશે. આઈપીએસ અધિકારી બી શ્રીનિવાસનને નેશનલ સિક્યુરિટી ગાર્ડ એનએસજીના મહાનિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની નિમણૂક 31 ઓગસ્ટ 2027 સુધી રહેશે. એનએસજીના પૂર્વ મહાનિદેશક નલિન પ્રભાતને જમ્મુ અને કાશ્મીર પોલીસના વિશેષ મહાનિર્દેશક બનાવવામાં આવ્યા બાદ એનએસજીના મહાનિર્દેશકનું પદ ખાલી હતું. TV 18 news, Jammu and Kashmir.